બાંગ્લાદેશ વચ સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ ઓગણ્યાસી સંયુક્ત રાષ્ટ્ર મહાસભા સત્રમાં ભાગ લેવા માટે અમેરિકા પહોંચ્યા હતા જ્યાં તેમને લોકોના રોષ વિરોધ અને ગંભીર આરોપોનો સામનો કરવો પડ્યો હતો અમેરિકામાં બાંગ્લાદેશી નાગરિકો હોટેલની બહાર એકઠા થયા હતા જ્યાં ચીફ મોહમ્મદ યુનુસ પહોંચ્યા હતા અને લોકોએ બાંગ્લાદેશમાં લઘુમતીઓ પરના હુમલાનો વિરોધ કર્યો હતો અમેરિકામાં બાંગ્લાદેશી નાગરિકોએ નારા લગાવ્યા અને પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો એક પ્રદર્શનકારીએ કહ્યું કે ડોક્ટર મોહમ્મદ યુનુસે બંધારણની વિરુદ્ધ જઈને સત્તા મેળવી છે તેમણે ગંદી રાજનીતિ દ્વારા સત્તા મેળવી છે

اور ہماری امید ہے کہ محمد یونس جی بنگلہ دیش کے کانسٹیٹیوشن کے مطابق لوکتنتر پھر ریسٹور کرے جن میں اقلیت کی حقوق بھی ڈفینڈ ہو جائے ہمارے فکر برائے راست اظہار کر رہے ہیں اور امید ہے کہ بنگلہ دیش کی سرکار جلد از جلد عام لوکتنتر اور انتخابات تک واپس جائے